બ્રિટિશ ફાર્માસ્યુટિકલ કંપની એસ્ટ્રાઝેનેકાએ સ્વીકાર્યું છે કે તેની કોવિડ-19 વેક્સિન કોવિશિલ્ડથી આડઅસરોનું જોખમ છે. બ્રિટિશ મીડિયાના અહેવાલો અનુસાર એસ્ટ્રાઝેનેકા પર આરોપ છે કે તેની વેક્સિનના કારણે ઘણા લોકોના મોત થયા છે. અનેક લોકોને સ્વાસ્થ્ય સંબંધિત મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. આ આરોપો બાદ કંપનીએ હાઈકોર્ટમાં દસ્તાવેજો રજૂ કર્યા હતા, જેમાં તે સ્વીકારવામાં આવ્યું હતું કે તેમની corona vaccine thrombosis thrombocytopenia syndrome એટલે કે ટીટીએસનું કારણ બની શકે છે. આ રોગના કારણે શરીરમાં લોહી ગંઠાઈ જાય છે અને પ્લેટલેટ્સની સંખ્યા ઘટી જાય છે. બીજી તરફ કંપની સામે હાઈકોર્ટમાં 51 કેસ પેન્ડિંગ છે. પીડિતોએ એસ્ટ્રાઝેનેકા પાસેથી લગભગ 1000 કરોડ રૂપિયાના વળતરની માંગ કરી છે. એસ્ટ્રાઝેનેકાએ ઓક્સફોર્ડ યુનિવર્સિટીના સહયોગથી તેની વેક્સિન બનાવી હતી. જો કંપની સુનાવણી દરમિયાન સ્વીકારે છે કે તેમની રસીના કારણે ઘણા લોકોના મોત થયા છે અને અન્ય લોકોને ગંભીર બીમારી થઈ છે, તો તેમના પર ભારે દંડ થઈ શકે છે.